હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે રાતના સાડા આઠ અને અત્યારે અમે છે ને ઓનલાઈન પીઝા મંગાવ્યા છે, કારણ કે અત્યારે Jiyanshi અને Tanishને બેયને કંઈક અલગ ખાવાનું મન છે કે કંઈક અલગ અમારે ખાવું છે, તો પીઝા આપણે ઓર્ડર કરી દીધા છે. તો પીઝા હવે આવશે, આપણે અડધી કલાક જેવું થઈ જશે. તો હમણાં પીઝા આવી જાય એટલે ડોમિનોઝમાંથી મંગાવ્યા છે. અને ચશ્મા મેં છે ને હમણાં ક્યારની પહેરતી નથી ને તો આગળનું નથી મજા આવતી જોવાની, એટલે મેં ઊંચા કરી લીધા છે. અને Tanish અને Jiyanshi બેયમાં રમે છે. તો ચાલો પીઝા આવી જાય પછી જોઈએ આપણે કે કેવાક આવે છે. વિકી મંગાવતા તો હોય, પણ એ મંગાવતા હોય વારીએ ઘડીએ એટલે એને ખ્યાલ હોય. આમ મેં તો કોઈ દી મંગાવ્યા નથી, પણ આજે વખતે મેં મંગાવ્યા છે. હવે જોઈએ કે કેવું આવે છે. તો ચાલો આપણે ફટોફટ પેલા કામ કરી લઈએ અને પછી આવે એટલે જો બે ના બેનું આ ચાલુ છે અહીંયા અંદર હોલમાં કુરસ પાઠેલી છે અને અહીંયા સાયકલ કાઢી. જો જરી સમજતા જ નથી.
ના ના મમ્મી.
એમ નહીં, આમ જો મારી સામું જો, આ મારી સામું જો, જો દોરાદોરી કરવું હોય ને લડાઈ કરવી હોય ને બાદ હો ને બે, હું વધારે મારી.
મમ્મી.
ये भगवान क्या जुल्म है।
એક મમ્મીનો ડાયલોગ હોય નહીં Tanish, બધી મમ્મીનો ડાયલોગ હોય જ કે રમો ભલે પણ જો પડહો ને રડહો ને તો વધારે મારી.
મમ્મી જો. લુલા.
કોની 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 મમ્મી એવું બોલતી હોય
કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો. હું બોલતી હોય નહીં Tanish કે રમો ભલે પણ જો પડ્યા એટલે બીજો મારી.
આમ ફાટ ફાટ ફાટ.
પડવાના તો હોય જ, પણ એમ કે માર તો ના ખાતા હોય પણ પડે ખરી.
મમ્મી, એક વસ્તુ કરો મમ્મી.
બહુ તોફાન વધારે બીજા થાય તો માર ખાય.
મમ્મી જો, તમને આવડે?
ના, અમને ના આવડે. તને આવડે એ જ?
કિને મને ગેમ ગેમ.
હે Jiyanshi, એ જ રમજો. એ જ કેમ રમાય? ઓહો, થાકી ગઈ. સવારે બાઈને મજા ના હતી, અત્યારે સાજી થઈ ગઈ. હવે રમો, હમણાં થોડીક વારમાં આવી જશે. ઓ
મમ્મી, હમણાં પીઝા આવશે ને દેખાતો? હમણાં પીઝા આવશે અમારા ત્રણ ત્રણ.
હમ
તો તમને વિડીયો દેખાડે.
એક મેરા એક તેરા.
એક તેરા.
ઓકે ઓકે
ઓકે.
ઓકે તો ઓકે, ઓકે તો ઓકે, ડન.
ડન. હવે બુલેટ છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ડન.
બાય.
જીએનસીને જો હજી એક બોટલ આવી છે, એ તમને હું બતાવતા ભૂલી ગઈ તે ઓલામાં એ નીચે હતી ને એટલે. તો એક આ હજી આવી છે, એક આ અને એક આ નવું પપ્પા લઈ આવ્યા જ્યુસ બનાવવાનું. તો પપ્પાએ હમણાં લીધું નવું જ્યુસ બનાવવાનું. તો સવાર પપ્પા સંતરા લઈ આવતા હોય, સંતરા મોસંબી, તો જ્યુસ આમાં અમે બનાવીએ છીએ. અને આ નવી ટ્રીક મમ્મી હમણાં કાઢી છે, લીંબુ પાણીમાં રાખ્યા છે. તો યુટ્યુબમાં કાં ઇન્સ્ટામાં જોયું હશે મમ્મીએ, એટલે એને આવી રીતે કર્યું છે. તો કોને કોને ખબર છે કે લીંબુ આવી રીતે પાણીમાં રાખવાથી લીંબુ ઝાઝો સમય સુધી સારા રહે એમ? તો ચાલો, હવે હજી આવ્યા નથી પીઝા અને ઓલા લોકોનીમાં લડાઈ ચાલુ છે હજી. તો ચાલો, જો આવી ગયા છે. બે સેમ આવ્યું મને એવું લાગે છે. હા.
બે વખત નાખી.
ના, પણ આપણે તો બે અલગ અલગ મંગાવેલા છે, જોઈ લઈએ. તો ચાલો, જો અમે જોઈ લીધા છે. એક અમારું આ છે, શું હતું? ગોલ્ડ
બેસી.
આમાં હતું કંઈક, આપણે લખ્યું, મંગાવ્યું હતું, ખબર નહીં, કંઈક ગોલ્ડ ગોલ્ડ કોર્ન કરીને કંઈક હતું પીઝા, એક એ છે. પછી એક આપણું આ ગાર્લિક બ્રેડ ટાઈપનું એક આ છે આપણું, અને એક આપણે આ મગાવ્યું હતું. તો આપણે ત્રણ વસ્તુ મંગાવી હતી. તો ચાલો હવે ઉપર લઈ જઈએ, કારણ કે જીએનસીના મોંમાં આવે છે પાણી. બે ચાલુ થઈ ગયા છે અહીંયા. ના ના કે ના ના, હવે બહુ જાજુ નથી ખાવું, ના. તો અત્યારે હવે પાછો અમે છે ને સ્વિગીમાંથી આઈસ્ક્રીમ મંગાવી છે. તો આઈસ્ક્રીમ હવે આવે છે, પિસ્તા આઈસ્ક્રીમ મંગાવી છે. તો એક અમે મંગાવી છે ટ્રાય કરવાને. તો ખબર નહીં, આજે અમને ઓર્ડર કરીને ખાવાનું મન થયું. તો ચાલો, પેલા પીઝા મંગાવી લીધા, હવે આપણે આઈસ્ક્રીમ મંગાવી લીધી છે. તો હમણાં થોડીક વારમાં આવી જશે, તો Tanish નીચેથી લઈ આવશે. તો જો આપણે સ્વિગીમાંથી ઓર્ડર કર્યું હતું ને, એ પણ એ આવી ગયું છે. તો Tanish હમણાં લઈને આવે છે. ના.
એ બાય.
હા, Tanish અહીં જીએનસી ડાર નાખે છે અહીંયાથી. એ જીએનસી, મોઢું બંધ કર.
Bye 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 bye. આ કૂતરાવાળા ભાઈ.
હા હા, એમ ના કહેવાય.
ભાઈ.
હમ તો થઈ ગયું. ચાલો, જો Tanish આવે છે લઈને હવે. જો Tanish આવી ગયો છે લઈને
દેખો ના, દેખો ના.
આઈસ્ક્રીમ. હમ
દેખો ના, દેખો ના.
જો આવી ગઈ છે અને Tanish અને Jiyanshi બેને થોડી થોડી ખાવી છે, તો એ બે થોડી થોડી લે. હું તો આય, હું ત્યાં તાય. હા, હું થયું? હા, તો ચાલો, આજે થઈ ગયો છે નેક્સ્ટ ડે અને Jiyanshi સ્કૂલેથી આવી ગઈ છે અને આવીને જો અહીંયા બિસ્કિટ લઈને બેઠી છે. ઉધરસ છે તો મેં ના પાડ્યું કે બિસ્કિટ ખામાં, ઉધરસ સુવાતાને બહુ આવે છે, તો એ સમજી નહીં અને લઈને બેઠી છે. તો ચાલો, જો આપણે કાલે ઓનલાઈન આપણે આઈસ્ક્રીમ મંગાવી હતી, આઈસ્ક્રીમ મંગાવી હતી તો આઈસ્ક્રીમ પણ બહુ મસ્ત આવી હતી. પિસ્તા ફ્લેવરની આપણે મંગાવી હતી આઈસ્ક્રીમ, તો સરસ હતી એકદમ આઈસ્ક્રીમ. તો ચાલો, હવે પાછું આપણે નેક્સ્ટ ટાઈમ કંઈક ન્યૂ ઓર્ડર કરશું. અને આજે જવાનું છે સાંજે નાની ઘરે, તો ત્યાં કોણ કોણ આવવાના છે એ તો કંઈ ખબર નથી. આજે સુનિતા માસીના ઘરે જવાનો વિચાર હતો અને પણ આજે નાની ઘરે જવાનો પ્લાન થઈ ગયો. તો ચાલો, હવે આજે નાની ઘરે બધા મળીએ.